લોકસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે. 7 તબક્કામાં વોટિંગ થશે, 4 જૂને મતગણતરી થશે અને પરિણામ જાહેર થશે. સવાલ અહીંયા એ છે, ભારતીય જનતા પાર્ટીને આ વખતે કેટલી બેઠકો મળશે? સરકાર ભારતીય જનતા પાર્ટીની આવશે એ પ્રકારનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે દમખમથી બોલી રહ્યા છે એ દમખમથી congress અને વિપક્ષી મહાગઠબંધનના નેતાઓ બોલી રહ્યા નથી. અને આ જ બતાવે છે કે 2024ની લોકસભાની ચૂંટણીનું શું પરિણામ આવવાનું છે. આનું સીધું કારણ એ છે કે જ્યાં આગળ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનો મુકાબલો થવાનો છે, જ્યાં સીધી ટક્કર થવાની છે, ત્યાં વિપક્ષી ઇન્ડી ગઠબંધન કે india ગઠબંધનની રાહ એ આસાન નથી. આવું હું શા માટે કહી રહ્યો છું એની આપણે ચર્ચા કરીશું. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી 2024 એ વિપક્ષી દળો માટે અસ્તિત્વનો સવાલ છે, તો ભારતીય જનતા પાર્ટી માટે રાજકીય હેટ્રિક નોંધાવવા માટેની એક વિક્રમ સર્જવા માટેનો એક અવસર છે. અને તેથી જ પહેલા ભારતીય જનતા પાર્ટીએ 370 બેઠકોનું લક્ષ્ય જાહેર કર્યું, એનડીએ માટે 400 પારનો આંકડો આપ્યો. હવે નરેન્દ્ર મોદી વડાપ્રધાનની સભાની અંદર સૂત્રો પોકરાઈ રહ્યા છે, અબકી બાર મોદી સરકાર 400 કે પાર. આ શા માટે આ સૂત્રો પોકારાઈ રહ્યા છે? તો એનું કારણ બહુ સીધું છે, સરળ છે. congress એ 2014 અને 2019ની અંદર જે પ્રકારનું પરફોર્મન્સ કર્યું છે, ખાસ કરીને ઉત્તર ભારતની અંદર, એ પરફોર્મન્સના આધારે ભારતીય જનતા પાર્ટી અને એનડીએને જીતનો પૂરો આત્મવિશ્વાસ છે. બીજી વસ્તુ, congress નબળી પડી છે, કોંગ્રેસે સ્વીકાર્યું અને એના પછી એ ગઠબંધન માટેનો પ્રયત્ન કર્યો. 3 બેઠકો થઈ, પટના, બેંગાલુરુ અને મુંબઈની અંદર. આ બેઠકોની અંદર પહેલા 15, પછી 26, પછી 28 રાજકીય પક્ષો એ વિપક્ષી મહાગઠબંધનમાં હોવાની દાવેદારી થતી રહી. પરંતુ પશ્ચિમ બંગાળની અંદર મમતા બેનર્જી એ કોંગ્રેસથી અલગ થઈ અને મહાગઠબંધનથી અલગ થઈ અને એકલે હાથે ચૂંટણી લડી રહ્યા છે. નીતિશ કુમાર કે જેમણે આખું અભિયાન શરૂ કર્યું હતું એ પોતાની જેડીયુ સાથે એનડીએની અંદર ફરી પાછા ફર્યા છે અને પોતાની સરકાર બિહારની અંદર ચલાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી સાથે બેસીને. બીજા કેટલાક દળો છે, એ દળોની પણ આવી જ સ્થિતિ છે અને જે દળોની સાથે કોંગ્રેસે સમજૂતી કરી છે, આમ આદમી પાર્ટી અથવા તો સમાજવાદી પાર્ટી અથવા તો ડીએમકે અથવા તો અન્ય કોઈ પાર્ટી, આ તમામ પાર્ટીઓ સાથે કોંગ્રેસે જે ડીલ કરી છે એ પોતાનો હાથ નીચો રાખી અને ડીલ કરી છે. આ બતાવે છે કે એક રાષ્ટ્રીય પાર્ટી એ પ્રાદેશિક પાર્ટીઓની અલગ અલગ રાજ્યોની અંદર પીછલગું છે. એના ઉદાહરણો પણ આપણે જોઈએ. સૌથી પહેલા આપણે વાત કરીએ દિલ્હીની અંદર. દિલ્હીની અંદર કોંગ્રેસને ભલે 2 સીટો મળી હોય, આમ આદમી પાર્ટી દ્વારા આપવામાં આવી હોય, પરંતુ જે પ્રકારનું પરફોર્મન્સ એ ગત કેટલીક ચૂંટણીઓની અંદર કોંગ્રેસનું જોવા મળ્યું છે, તેના આધારે લોકસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસને વધારે બેઠકો મળવી જોઈએ એ પ્રકારની ચર્ચા એ ઘણા રાજકીય જાણકારો અને ખુદ કોંગ્રેસના આંતરિક વર્તુળોની અંદર ચાલી રહી છે. કોંગ્રેસને બેઠકો ભલે ન મળી હોય, પરંતુ તેનો વોટનો પ્રતિશત છે એ વધી રહ્યો છે. ધારો કે એમસીડીની ચૂંટણી હોય અથવા તો અન્ય કોઈ ચૂંટણી હોય તો એના આધારે, એના આંકડાના આધારે આ ચર્ચા થઈ રહી છે. પંજાબની અંદર આમ આદમી પાર્ટીએ જે પ્રકારનું વલણ કોંગ્રેસને લઈને દાખવ્યું એ પણ બતાવે છે કે કોંગ્રેસને નીચા નામી, નીચા ગણી અને આમ આદમી પાર્ટી સાથે આ પ્રકારની ડીલ કરવી પડી છે. india ગઠબંધનના અન્ય જે કેટલાક ઘટક દળો છે એ ઘટક દળોમાં ઉત્તર પ્રદેશની અંદર સમાજવાદી પાર્ટી, તમિલનાડુની અંદર ડીએમકે અને બિહારની અંદર આરજેડી, આ પાર્ટીઓએ congress સાથે બેઠકોની વહેંચણી કરી છે, પણ કોંગ્રેસને એની અંદર કોઈ બહુ મોટો નફો થયો હોય રાજકીય એ પ્રકારની વસ્તુ દેખાઈ નથી. આમ છતાં આ રાજ્યોની અંદર જ્યાં કોંગ્રેસનો સીધો મુકાબલો છે એ સીધા મુકાબલાની અંદર કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી અને અમિત શાહના નેતૃત્વ સામે કોઈ પણ જગ્યાએ થમતી, રોકાતી દેખાતી નથી. રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીને વિધાનસભાની ચૂંટણીની અંદર બમ્પર જીત મળી છે, નવા મુખ્યમંત્રી આવ્યા છે, પરંતુ ભાજપનું જે આંતરિક સમીકરણ છે એ સમીકરણના આધારે કોંગ્રેસને અહીંયા પૂરતા રાજકીય અવસરો એ દેખાઈ રહ્યા છે. એના માટે congress પ્રયત્ન કરી રહી છે, પરંતુ સવાલ એ છે કે શું નરેન્દ્ર મોદીના ચહેરા સામે આ પ્રકારના આંતરિક સમીકરણો એ જનતાના ભારતીય જનતા પાર્ટી સામેના સમર્થનને કોઈ પણ પ્રકારે વેરવિખેર કરી શકે અથવા તો ડિસ્ટર્બ કરી શકે એવી કોઈ શક્યતાઓ છે? પણ congress આમાં તક જોઈ રહી છે. congress તક જોવે, કારણ કે congress પણ સંભાવનાઓના આ રાજકારણની અંદર એક સંભાવના બનવા માટે તૈયાર છે. આસામની અંદર રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાય યાત્રા કરી. આ ન્યાય યાત્રાએ આસામની અંદર દમખમ જરૂર દેખાડ્યો, પરંતુ લોકસભાની ચૂંટણીની અંદર આ દમખમ એ બેઠકોની જીત સ્વરૂપે જોવા મળશે કે કેમ એ પણ એક બહુ મોટો સવાલ છે. મધ્યપ્રદેશ અને ગુજરાતમાં congress આ વખતે ચોક્કસ ખાતું ખોલાવવા માટે હાથ પગ મારશે, એડી ચોટીનું જોર લગાવશે. ગત લોકસભા ચૂંટણીની અંદર મધ્યપ્રદેશની અંદર congress એક પણ બેઠક જીતવામાં સફળ રહી નહોતી. તાજેતરની અંદર થયેલી વિધાનસભાની ચૂંટણીઓમાં પણ કોંગ્રેસને હારનો સામનો કરવો પડ્યો, ભાજપને બમ્પર જીત મળી.
ગત બે ચૂંટણીઓથી કોંગ્રેસને ગુજરાતમાં 26 બેઠકોમાંથી એક પણ બેઠક મળી નથી. આમ અત્યારે congress અને આમ આદમી પાર્ટી એ ગુજરાતની અંદર સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે. ભાવનગર, ભરૂચ બેઠક એ આમ આદમી પાર્ટીને આપવામાં આવી છે. કોંગ્રેસને લાગે છે કે 26માંથી એકાદ બેઠકનું બંનેનું ગઠબંધન છે એ આ બેઠક એ ખેડવી નાખશે. દિલ્હીની અંદર જો આપણે વાત કરીએ તો દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનો સીધો મુકાબલો છે. congress અને આમ આદમી પાર્ટીનું અહીંયા ગઠબંધન છે, એટલે ભારતીય જનતા પાર્ટી, આમ આદમી અને congress એ બંને ગઠબંધન અને પક્ષ એમની વચ્ચે સીધો મુકાબલો છે. જાણકારોનું કહેવું છે સીધા મુકાબલામાં ભાજપને પહેલા જેવી બઢત એ વિપક્ષની જે સ્થિતિ છે એમાં મત પ્રતિશત અથવા તો પરિણામોની દ્રષ્ટિએ સુધારાના દ્વાર ખોલે એવી પૂરી સંભાવના છે. પરંતુ તેમ છતાં જે ગત ચૂંટણીના પરિણામો છે 2014 અને 2019ના, એ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીને દિલ્હીની 7માંથી 7 બેઠકો જીતવામાં સફળતા મળી હતી. છત્તીસગઢ અને હરિયાણામાં વાત કરીએ તો અહીંયા પણ congress આશા લગાવી શકે છે. છત્તીસગઢમાં તાજેતરની અંદર કોંગ્રેસને ગત ચૂંટણીની અંદર બહુ મોટી જીત મળી હતી, એ જીતવાળી સરકારને ગુમાવી પડી છે અને ભારતીય જનતા પાર્ટીને અહીંયા બમ્પર જીત મળી છે. તેમ છતાં congress અહીંયાથી ભૂપેશ બઘેલ અથવા તો અન્ય જે વરિષ્ઠ નેતાઓ છે, વરિષ્ઠ નેતાઓને ચૂંટણીમાં ઉતારે અને બેઠકો જીતવા માટેની કોશિશ કરશે. હરિયાણામાં congress અને આમ આદમી પાર્ટીને પણ આના સંદર્ભે આશા છે કે હરિયાણાની અંદર પણ ભારતીય જનતા પાર્ટી ને એ અમુક બેઠકોની અંદર વ્હાઇટ વોશ કરતી રોકી શકશે, અમુક બેઠકો જીતી શકશે. આ પ્રકારની વાત એ કોંગ્રેસને ત્યાં આગળ લાગી રહી છે. આવા સંજોગોની અંદર હવે જોવાનું એ રહે છે કે જ્યાં સીધો મુકાબલો થઈ રહ્યો છે ભાજપ અને કોંગ્રેસનો, એ સીધા મુકાબલાની અંદર congress એ કેટલી સફળ થાય છે અથવા તો ભાજપની સરસાઈ આ સીધા મુકાબલામાં કેટલી વધે છે.